હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે હું એક શાકની રેસીપી લઈને આવી છું. તો ઘરમાં કોઈ શાક ન હોય અથવા તો શાકમાં શું બનાવવું તે ના સમજાતું હોય ત્યારે તમે આ બેસનનું એકદમ નવું ઢાબાના પનીર ભુરજી અને પાઉંભાજીને ટક્કર મારે તેવું શાક બનાવી શકો છો. તો પાંચથી દસ મિનિટમાં બની પણ જાય છે અને ઘરના જ રહેલા સામાનમાંથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એકદમ ચટપટું ચટાકેદાર એવું બેસનનું શાક. તો સૌપ્રથમ તો આપણે આ બેસનનું શાક બનાવવા માટે એક આવી રીતે થાળી કે પછી પ્લેટ લઈ લેવાની છે અને એમાં હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલો chanano lot લીધો છે, એટલે કે બેસન લીધો છે. તો જો અહીંયા તમારા ઘરમાં જે બેસન અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. અને હવે આપણે બેસનમાં બે ચપટી જેટલા અજમા એડ કરશું. અજમા એડ કરવાથી બેસનમાં સ્વાદ પણ સરસ આવે છે અને સાથે જ પચવામાં પણ હળવું રહે છે. અને સાથે હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે. એક વખત આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે અને આપણે જે આ પ્રોસેસ કરીએ છીએ એના માટે આપણે થાળી અથવા તો કોઈ પ્લેટ લેવાની છે, કોઈ આપણે ઊંડા તળિયાવાળું વાસણ નથી લેવાનું. તો હવે આપણે આમાં એકદમ સ્વાદ વધારે આવે, એકદમ ફ્લેવર સરસ આવે એના માટે આપણે અહીંયા એક ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે. જો અવેલેબલ હોય તો ચોક્કસથી લેવાની છે, કારણ કે આનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે મેથીને પણ મિક્સ કરી દીધી અને હવે આપણે આવી રીતે હાથમાં પાણી લઈ અને આ લોટ ઉપર પાણીને આવી રીતે છાંટવાનું છે. તો થોડું થોડું પાણી છાંટતું જવાનું છે અને બેસનને આપણે મિક્સ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે હું કઈ રીતે મિક્સ કરું છું અને પાણી હું કઈ રીતે અને કેટલું છાંટું છું. તો આ પ્રોસેસ કરવી ખૂબ સરળ છે, બસ જો તમે થોડું ધ્યાન રાખીને કરશો એટલે એકદમ સરસ અને વ્યવસ્થિત આપણે જે બુંદી બનાવવાની છે એ બનીને રેડી થઈ જશે. તો જો અહીંયા થોડું થોડું પાણી એડ કરવાનું છે અને ફરી પાછું એને મિક્સ કરી લેવાનું છે. એમ બેથી ત્રણ વખત તમે થોડું થોડું પાણી એડ કરશો એટલે આપણી જે બુંદી આપણે બનાવવાની છે એ પરફેક્ટ બનીને રેડી થઈ જશે. તો એકી સાથે વધારે પાણી એડ ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખી અને આ બુંદી બનાવી લેવાની છે. તો આ વિડીયોમાં હું તમને બતાવું છું એટલે તમને થોડું થતું હશે કે આને આ પ્રોસેસ કરવામાં બહુ વાર લાગતી હશે, પણ બિલકુલ વાર નથી લાગતી, એકદમ જલ્દીથી આ પ્રોસેસ થઈ જાય છે. અને તમે જોઈ શકો છો અહીંયા આપણે આવી છૂટી છૂટી બુંદી અથવા તો જે આપણો બેસન છે એની ગાંઠો બનાવીને રેડી કરી લીધી છે. તો હવે આપણે આને સેટ થવા માટે રાખવાની છે. તો ચાલો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક મિક્સરનું જાર લીધું છે અને એમાં હું લસણની મોટી ચારથી પાંચ જેટલી કળીઓ લઈ લઉં છું અને સાથે જ અડધી ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે અને એક મોટું પાકું લાલ ટમેટું મેં રફલી ચોપ કરીને એડ કરેલું છે. તો હવે આ બધી વસ્તુને આપણે પીસી લેવાની છે અને જો બાય ચાન્સ ઘરમાં ટમેટું ન હોય તો ટમેટાની જગ્યાએ આપણે શું યુઝ કરવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો તમારે અહીંયા ટમેટું એડ નથી કરવાનું જો ન હોય તો, અને બાકીની વસ્તુને પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા પેસ્ટ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો એને સાઈડમાં રાખીએ અને હવે ફરી પાછી આપણી જે બુંદી છે બેસનની બનાવી છે એને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આ સરસ એવી હવે સેટ થઈ ગઈ છે. તો થોડી વાર માટે સેટ થવા માટે રાખશું તો જો આપણે જ્યારે એને તળશું ત્યારે એકદમ પરફેક્ટ એવી તળાઈને એ રેડી થશે. એટલા માટે આપણે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે કે જ્યાં સુધીમાં આપણે જે પેસ્ટ ન બનાવી લઈએ. તો જો હવે આપણે આને તળવાની છે. તો તળવા માટે મેં અહીંયા એક વાસણમાં બે ચમચા જેટલું તેલ લીધું છે અને તેલ મેં પહેલાં ચેક કરીને જોઈ લીધું, એકદમ સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે જે બુંદી બનાવીને રાખી છે એ બધી જ આપણે એકી સાથે એડ કરી દેવાની છે અને આપણે એને થોડી વાર પછી ફેરવશું. તો તમે જોઈ શકો છો તેલને એકદમ ગરમ કરી અને પછી આપણે એડ કરી એટલે બુંદી આપણી એકદમ સરસ એવી ફૂલવા લાગી છે. તો આપણે અહીંયા કોઈ જ સોડાનો ઉપયોગ નથી કરવાનો, બસ ખાલી બેસન અને બાકીના જે આપણે મસાલા એડ કર્યા છે એ જ, અને પછી આવી રીતે બુંદી બનાવી અને આપણે એને તળી લેવાની છે. તો જો આ બુંદીને તળવામાં પણ બિલકુલ વાર નથી લાગતી, કારણ કે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખી અને તેલ આપણે એકદમ ગરમ કરી અને પછી બુંદી એડ કરી છે તો એકદમ જલ્દીથી આપણી બુંદી તળાઈ જશે. એટલે કે જો આવી એનો કલર ચેન્જ થાય અને આપણે તળતી વખતે પણ આપણને ખબર પડે કે બુંદી આપણી ક્રિસ્પી થઈ ગઈ છે, એટલી આપણે એને તળી લેવાની છે. તો ચાલો બુંદી આપણી અહીંયા તળાઈને રેડી થઈ ગઈ છે તો આપણે એને બહાર કાઢી લઈએ. તો આ શાક ખાવામાં એટલું બધું ટેસ્ટી લાગે છે કે તમે જ્યારે આપણે શિયાળામાં મુઠિયાનું શાક ખાતા હોઈએ છીએ એ એ શાકને પણ ટક્કર મારશે, એટલું બધું આ શાક ટેસ્ટી બને છે. તો ચાલો બુંદી તળાઈ ગઈ છે એને સાઈડમાં રાખી દઈએ અને સેમ વાસણમાં જે આપણે તેલ બચી ગયું છે એમાં હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો તેલ તમે અહીંયા તમારા ઘરમાં જે રીતે શાકમાં ખવાતું હોય એ રીતે વધારે ઓછું કરી શકો છો. અને હવે આપણે એમાં વઘાર માટે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. રાઈ અને જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે એમાં બે ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે અને સાથે જ બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આવી રીતે ઝીણું ચોપ કરીને એડ કરેલી છે. તો તમે આને ચોપરમાં પણ કરી શકો છો અને હાથથી પણ કટ કરી શકો છો, પણ એકદમ ઝીણું ચોપ કરવાનું છે એનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખશું, જેથી કરીને ડુંગળી એકદમ જલ્દીથી કૂક થઈ જાય. તો જો ડુંગળીને આપણે તેલ સાથે સરસ એવી મિક્સ કરી દીધી, તો હવે આ સ્ટેજ ઉપર આપણે આમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરવાના છે. તો આ સ્ટેજ ઉપર જો લીલા ધાણા એડ કરશું તો લીલા ધાણાનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવશે, એની ફ્લેવર એક જોરદાર આવશે. તો જો ચોક્કસથી એડ કરવાના છે આપણે. અને ધાણાના પણ આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેવાના છે. તો તો ડુંગળીનો આપણે અહીંયા હલકો કલર ચેન્જ થાય એટલી ડુંગળીને થવા દેવાની છે. અને વચ્ચે મેં અહીંયા ત્રણથી ચાર જેટલી આખી લસણની કળીઓ એડ કરી છે. જો તમને પસંદ હોય તો એડ કરવાની છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. અને ડુંગળીનો આપણે હવે હલકો કલર ચેન્જ થવા દેવાનો છે. તો જો થોડી જ વાર થઈ એટલે ડુંગળીનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે જે આપણે ટમેટા અને લસણવાળી પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દેવાની છે. અને જો તમારી પાસે અહીંયા ટમેટું ન હોય અને તમે પીસ્યું ન હોય ટમેટાને, તો તમે અહીંયા જે લસણવાળી આપણે ચટણી બનાવી છે એ એડ કરી દેવાની છે. અને સાથે જ એકથી દોઢ ચમચી જેટલો chanano lot એડ કરી દેવાનો છે. તો chanano lot કાચો જ આપણે યુઝ કરી શકીએ છીએ, કારણ કે આપણે ચણાના લોટને અત્યારે આપણે પાકવા દઈશું તો એની કાચી ફ્લેવર નીકળી જશે. તો ટમેટાની જગ્યાએ તમે ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો ગ્રેવી માટે. તો જો ટમેટા અને લસણવાળી ચટણીને આપણે સરસ એવી થોડીવાર માટે કૂક થવા દીધી, સાઈડમાંથી તેલ છૂટું થવા લાગ્યું, તો હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. તો મસાલામાં અહીંયા સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરું છું. તો જો ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. અને અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, જેથી કરીને શાકનો કલર એકદમ સરસ આવે. અને સાથે જ હવે તીખાસ માટે લાલ મરચું પાવડર મેં લીધું છે. મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે, તમે નોર્મલ મરચુંનો ઉપયોગ પણ કરી શકો છો. અને એક ચમચી ભરીને મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. તો હવે આપણે આ મસાલા બળી ન જાય એટલા માટે મિક્સર જારમાં મેં થોડું પાણી લઈ અને આપણે જે આ પેસ્ટ બનાવી છે, ગ્રેવી બનાવી છે, તેમાં એડ કરી દીધું છે, જેથી કરીને આપણા મસાલા બિલકુલ બળે નહીં. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. અને મસાલામાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી મસાલાને આપણે કૂક થઈ થવા દેવાના છે, એટલે કે સાઈડમાંથી તેલ છૂટું થવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. તો તો આ શાક એટલું બધું ટેસ્ટી બને છે કે ઢાબા રેસ્ટોરન્ટના આપણે પનીર ભુરજી કે પછી પનીરનું શાક કે પાઉંભાજી બધાને ટક્કર મારે એવું આ શાક બને છે. અને બનાવવું પણ ખૂબ સરળ છે. જ્યારે કંઈ ન સમજાતું હોય કે આજે શાકમાં શું બનાવવું અથવા તો કંઈક ચટપટું શાક ખાવાની ઈચ્છા થઈ હોય ત્યારે તમે આ શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. અને અહીંયા મેં હવે ગ્રેવી સાથે જ એક લીલું મરચું જેને વચ્ચેથી થોડો કટ લગાવીને એડ કર્યું છે. મરચાંની સુગંધ અને એનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવે છે. જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, બાકી સ્કીપ કરી દેવાનું છે. અને થોડી વાર થઈ એટલે ગ્રેવીની ઉપર સરસ એવું તેલ આવી ગયું છે અને મસાલાની પણ એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો હવે આપણો અહીંયા ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે કૂક થઈને. તો હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા અડધી નાની વાટકી જેટલું પાણી એડ કરું છું. ગ્રેવી કેટલી તમારે રાખવી છે એ પ્રમાણે તમારે પાણી એડજસ્ટ કરી લેવાનું છે. તો વધારે પાણી એડ નથી કરવાનું, આપણે બસ થોડું જ પાણી એડ કરશું તો પણ સરસ એવી ગ્રેવી થઈ જશે. અને આપણી અહીંયા ગ્રેવી ઉકળે છે ત્યારે આપણે એમાં અડધી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે. તમે અહીંયા ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો ગમે એ મસાલાનો ઉપયોગ કરી શકો છો. અને આપણે આને સરસ એવો મસાલાને પણ ગ્રેવી સાથે મિક્સ કરી દીધો છે અને હવે આપણે આને ઉકળવા દેવાનું છે. તો જો થોડી જ વાર થઈ એટલે પાણી આપણું સરસ એવું ઉકળી ગયું છે. તો આવી રીતે આપણી ગ્રેવી ઉકળી જાય પછી જ આપણે જે આ બુંદી બનાવીને રાખી છે તે એડ કરવાની છે. તો જો ઉકળતા પાણીમાં જ એડ કરવાની છે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો આપણે અહીંયા બધી બુંદી એડ કરી દીધી છે અને બુંદીને પણ આપણે હવે સરસ એવું ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું છે અને એકાદ મિનિટ જેવું જ આપણે એને કૂક થવા દઈશું ત્યાં જ આપણું શાક એકદમ પરફેક્ટ એવું બનીને રેડી થઈ જશે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને હા, મેં આની પહેલાં પણ ઘણા એવા શાકના વિડીયો શેર કરેલા છે કે તમે એને આરામથી ઘરે ઇઝીલી બનાવી શકો છો અને ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે આપણે આ એ શાકને બનાવી શકીએ છીએ. તો એની લિંક પણ હું નીચે આપી દઈશ, તો તમે જરૂરથી એ પણ ચેક કરી શકો છો. તો જો અહીંયા આપણું હવે આ શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે, ગ્રેવી પણ પરફેક્ટ થઈ ગઈ છે અને શાકની ઉપર તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું અને એમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. તો જો તમારે લીંબુનો રસ એડ ન કરવો હોય તો તમે અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને લાસ્ટમાં હવે આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે અને આપણું એકદમ ઇઝીવાળું ટેસ્ટીવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. તો ગરમ ગરમ આ શાક તમે બપોર કે સાંજે ગમે ત્યારે બનાવી શકો છો અને રોટલી, રોટલા, ભાખરી, પરાઠા, પૂરી ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ ટેસ્ટી એવું આ શાક લાગે છે અને જેને પણ ખવડાવશો એ જરૂરથી પૂછશે કે તમે આ શાક કેવી રીતે બનાવ્યું છે. તો એકદમ ટેસ્ટીવાળું આપણું અહીંયા એકદમ ઇઝી બેસનનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો and thank you for watching.